નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શૈક્ષણિક અને ગવર્મેન્ટને લગતી અલગ અલગ યોજનાની માહિતી આપણી ચેનલમાં પર આપણે અવિરત આપી રહ્યા છીએ. તે શ્રેણીમાં આગળ વધતા સુરત શહેર અને પૂરા ગુજરાતની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અલગ અલગ સ્કીમ બહાર પાડી અને મકાનની ફાળવણી કરવામાં આવે છે. તેમાં થોડા સમય પહેલાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે મકાનની જાહેરાત કરવામાં આવેલી અને 7,000, 7,500 રૂપિયા ભરી અને જે મકાન માટે ફોર્મ ભરવામાં આવેલા, તો ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા તે ફોર્મ ઓનલાઈન ફિલઅપ કરવામાં માહિતી આપવામાં આવેલી અને અલગ અલગ નાગરિકોએ તે ફોર્મ ઓનલાઈન ફિલઅપ કરેલા. તો હાલમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે જે લોકોએ ગુજરાત હાઉસિંગ બોર્ડ માટે મકાનની એપ્લાય કરી છે તે લોકોના મોબાઈલની અંદર એક મેસેજ આવી રહ્યો છે. તો આપણે એની અહીં વિગતવાર માહિતી મેળવીએ કે આ મેસેજનો શું રિપ્લાય આપવાનો છે, તેની શું પ્રોસેસ કરવાની છે અને આપણા ડોક્યુમેન્ટ કેવી રીતે વેરીફાઈ કરાવવાના છે. તો આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અલગ અલગ લોકો જેને ફોર્મ ભર્યા છે તેને આવેલા મેસેજની વિગતો પહેલાં અહીંયા જોઈએ. નમસ્કાર, આપ શ્રી દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડની PMAY 20 urban અંતર્ગત મકાન મેળવવા માટેની અરજી કરેલ છે, જે અન્વયેની વિગતો સરકારશ્રી PMAY portal પર અપડેટ કરવાની હોય. આપ શ્રીના અને કુટુંબીજનોના નામ, આધાર કાર્ડ, આવકના પુરાવાની વિગતોની જરૂરિયાત રહેશે, જે મેળવવા માટે બોર્ડના પ્રતિનિધિનો ફોન આવશે. આપશ્રીને આ વિગતો હાથ વગી રાખવા વિનંતી છે, જેમાં આપશ્રીના સહકારની અપેક્ષા છે. આપની અંગત વિગતો આપતા પહેલાં આપનો એપ્લિકેશન નંબર તેમજ યોજનાનું નામ આપની સાથે ખરાઈ કરવામાં આવશે. આ ખરાઈ થયા બાદ જ આપની અંગત વિગતો સંબંધિત ટેલિફોનિક ઓપરેટરને પૂરી પાડશો. ગુજરાત હાઉસિંગ બોર્ડ. એટલે કે એવો મેસેજ આપવામાં આવ્યો છે કે જે આ ઓનલાઈન ફોર્મ ભરવામાં આવ્યું છે તેના દ્વારા આપણને એક ફોન આવશે અને આપણી આવકની જે કેટલી આવકનો દાખલો આપણે મૂકેલો છે, પછી આપણા નામ, આપણા કુટુંબીજનોના નામ, બધું ક્રોસ વેરિફિકેશન કરશે. પણ હાલમાં જ્યાં સુધી મેં જોયું છે ત્યાં સુધી સુરતની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફોન કરી અને બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈ અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ પર બોલાવવામાં આવી રહ્યા છે. તો એ કયા કયા ડોક્યુમેન્ટ લઈ અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ પર બોલાવવામાં આવી રહ્યા છે તેની વિગતો જોઈએ તો નંબર 1, જે આપણે પૈસા ભર્યા છે અને આપણે એપ્લિકેશન નંબરવાળી રસીદ મળી છે તે રસીદ લઈ જવાની છે. બીજા નંબર ઉપર જે વ્યક્તિના નામનું ફોર્મ ભર્યું છે તેનું આધાર કાર્ડ અને તેના માતા પિતાનું આધાર કાર્ડ, જો માતા પિતા હયાત હોય તો આધાર કાર્ડ લઈ જવાનું છે, હયાત ન હોય તો આધાર કાર્ડની કંઈ જરૂર નથી. આ ઉપરાંત 3 નંબર ઉપર તે વ્યક્તિની બેંકની પાસબુક લઈ જવાની છે. બેંકની પાસબુક અથવા કોરો ચેક બેમાંથી જે હોય તે લઈ જવાનું છે. 4 નંબર ઉપર મમ્મી પપ્પાના આધાર કાર્ડ, અને આ બધા ડોક્યુમેન્ટ લઈ ગુજરાત હાઉસિંગ બોર્ડની જે ઓફિસ છે, ઉધના દરવાજા પર જે ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓફિસ છે, ત્યાં પહેલાં માળે આપણે જવાનું હોય છે. આપણે એનું પૂરું એડ્રેસ જોઈએ. ગુજરાત હાઉસિંગ બોર્ડ, ઉધના દરવાજા, પાસપોર્ટ ઓફિસની બાજુમાં પહેલા માળે, ત્યાં જઈ અને આ બધા ડોક્યુમેન્ટ આપણે ક્રોસ વેરિફિકેશન કરાવવાના હોય છે. ખાસ અહીં માહિતી એ આપવાની છે કે જે વ્યક્તિના નામનું ફોર્મ ભર્યું હોય તેના આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર હોય તે મોબાઈલ સાથે લઈ જવો જરૂરી છે, કારણ કે જ્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડના પોર્ટલ પર આપણી એપ્લિકેશન ખોલવામાં આવે છે ત્યારે તેની અંદર આપણો મોબાઈલમાં જે આધાર કાર્ડમાં જે મોબાઈલ આપેલો હોય તે મોબાઈલની અંદર ઓટીપી આવે છે અને ઓટીપી નાખ્યા પછી તેની અંદર આપણે વિગતો એડિટ કરી શકતા હોઈએ છીએ. બીજી એક ખાસ સૂચના કે જે પણ વિગતો તમને પૂછવામાં આવે છે તે તમારા ડોક્યુમેન્ટમાં જોઈ અને વિચારી અને સાચી આપવાની છે. એકવાર આ પોર્ટલની અંદર જે વિગતો સબમિટ કરી દેવામાં આવશે તેની અંદર કોઈ પણ જાતનો ફેરફાર થતો હોતો નથી અને આ વિગતોને માન્ય રાખી આગળ વધારી અને પછી જે ડ્રો થાય એની અંદર આ જ વિગતો આવશે, આ જ બધી માહિતી આવશે. એટલા માટે ખાસ કરી અને જે શાંતિથી અને જે ડોક્યુમેન્ટની અંદર હોય તે સાચી વિગતો આપવા નમ્ર વિનંતી છે. આ ઉપરાંત આ ગુજરાત હાઉસિંગ બોર્ડનો ડ્રો જે અલગ અલગ તારીખે અમુક સમય પછી થશે ત્યારે આપણે એની વિગતવાર માહિતી આપણી ચેનલ પરથી રજૂ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.